નમસ્કાર મિત્રો, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આપણી channel travel with five two four ઝીરોમાં. મિત્રો, આપે કદી આઈસ્ક્રીમના ભજીયા એવું નામ સાંભળ્યું છે? તો ચલો આજે એની જ વાત કરીએ અને આપણે આવી પહોંચ્યા છીએ ગુજરાતના પાટનગર ગાંધીનગરના સૌથી ફેમસ આઈસ્ક્રીમ પાર્લર એટલે કે Trupti પાર્લર પર. આ પાર્લરની લોકેશનની વાત કરીએ તો ગાંધીનગરના સેક્ટર સોળમાં અને ઘ પાંચ સર્કલથી બિલકુલ નજીક જ આવેલો આઈસ્ક્રીમ પાર્લર છે. આ પાર્લરની વેચાતી આઈસ્ક્રીમો લોકો બારે મહિના ખાવા આવતા હોય છે. જેમ મેં આગળ કહ્યું તેમ આઈસ્ક્રીમના ભજીયા અહીં શિયાળામાં મળતા હોય છે, જે જ્યારે પણ આપ શિયાળામાં આવો તો તે વેરાયટી ટેસ્ટ કરવા જેવી છે. આ ઉપરાંત અહીં આઈસ્ક્રીમની લસ્સી અને આઈસ્ક્રીમ રિલેટેડ તમામ પ્રકારની વેરાયટીઓ મળતી હોય છે. અહીંની સૌથી ફેમસ આઈસ્ક્રીમની વાત કરવામાં આવે તો સામે દર્શાવ્યું તેમ ગોલ્ડ ડી, કે જે છસો એકાવન રૂપિયાની છે, તે આઈસ્ક્રીમ ફેમસ છે. આઈસ્ક્રીમની વાત કરવામાં આવે તો મુખ્યત્વે વેનીલાની જ આઈસ્ક્રીમ બનાવેલી હોય છે, પરંતુ અલગ અલગ ટોપિંગ ઉમેરવામાં આવતા હોય છે. પરંતુ ગાંધીનગરમાં સૌથી ફેમસ આઈસ્ક્રીમ પાર્લર છે અને જ્યારે પણ આવો ત્યારે આપને ભીડ જોવા મળે. તેમનું એક સ્લોગન છે કે જો આ આઈસ્ક્રીમનો સ્વાદ આપને ગમે તો સૌને કહેજો અને ના ગમે તો અમને કહેજો. મિત્રો, અમે સો રૂપિયાવાળી આઈસ્ક્રીમ મંગાવી છે, કારણ કે આઈસ્ક્રીમ ખતમ કરવી પણ મુશ્કેલ થઈ જતી હોય છે એક વ્યક્તિ માટે. તો જ્યારે આવો ત્યારે ક્વોન્ટિટી લખેલી જ હોય છે અને મેનુમાં તેના પ્રાઇસ પણ દિવાલ ઉપર લખેલા જ છે, તે જોઈને જ આઈસ્ક્રીમ મંગાવજો, નહીંતર વધી પડશે. તો મિત્રો, જ્યારે પણ ગાંધીનગર આવો તો Trupti પાર્લરમાં આ આઈસ્ક્રીમનો સ્વાદ જરૂરથી ચાખજો. આ ઉપરાંત અહીં અલગ અલગ લસ્સીઓના ભાવ પણ મેનુમાં દર્શાવેલા છે, તે મુજબ મળે છે, જે સાડા ત્રણસો રૂપિયા, અઢીસો રૂપિયા વગેરે મળતી હોય છે. તો આપને જેવો સ્વાદ પસંદ આવે તેવો આપ અહીં સ્વાદ ઉઠાવી શકો છો. તો મિત્રો, આપ અહીં આવ્યા છો તો અમને જરૂર જણાવજો. આવજો.